સુરેન્દ્રનગરની જો વાત કરવામાં આવે તો જિલ્લામાં ઠેર ઠેર ખાડા રાજ જોવા મળી રહ્યું છે. શહેરી તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં ખાડા રાજના દ્રશ્યો સામે આવ્યા છે. રોડ રસ્તા ખાડામાં અને તંત્ર ઘોર નિંદ્રામાં હોય તેવું પ્રતીત થઈ રહ્યું છે. થોડાક વરસાદે તંત્રની સમગ્ર કામગીરીની પોલ છતી કરી નાખી છે. જણાવી દઉં કે નેશનલ હાઈવે પરના ખાડા માથાના દુખાવા સમાન પુરવાર થઈ રહ્યા છે. વાહન ચાલકો માટે માથાના દુખાવા સમાન માર્ગ પરના ખાડા હોય તેમ લાગી રહ્યું છે. મસમોટા ખાડાઓથી વાહન ચાલકોને હાલાકી ભોગવવાનો વારો અત્યારે આવી ચૂક્યો છે. હાઈવે પર દોડતા વાહનોને અકસ્માતોનો ભય સતાવી રહ્યો છે. તો હાઈવે પર અનેક જગ્યાઓએ ખાડાઓની વણઝાર લાગી હોય તેમ કહી શકાય. વાહન ચાલકો થઈ રહ્યા છે હેરાન પરેશાન. તો ઓવરબ્રિજ નીચેનો સર્વિસ રોડ પર પણ બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યું છે. હાઈવે પરના ખાડાઓ પૂરવામાં આવે તેવી લોક માંગ ઉઠવા પામી છે.